વડિયાના અર્જુનભાઈ પત્નીના અવસાન બાદ અંતિમ વિધિ કરી લંડન જઈ રહ્યા હતા, પરંતુ તેમનું અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં મોત નીપજ્યું છે. ત્યારે તેમનો પાર્થિવ દેહ વડિયા પહોંચ્યો હતો, જ્યાં તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. અંતિમ યાત્રામાં તેમના પરિવારજનો, સ્થાનિક લોકો સહિત સ્થાનિક આગેવાનો, વિધાનસભામાં નાયબ દંડક કૌશિક વેકરિયા સહિતના આગેવાનો અંતિમ યાત્રામાં જોડાયા હતા.
આજે વડિયાની અંદર ભાઈ અર્જુનભાઈનો પાર્થિવ દેહને લાવવામાં આવ્યો છે. જે રીતે અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં જે દુર્ઘટના બની, જે લોકોના મૃત્યુ થયા છે, એ ખૂબ દુઃખદભરી ઘટના છે. ખાસ કરીને નાગનાથ દાદાના ક્ષણોમાં મારે પ્રાર્થના કરવી પડે, ભગવાન ભોળાનાથના ક્ષણોમાં પ્રાર્થના કરવી પડે, તમામ દિવ્યાંગ આત્મા આત્માને ભગવાન ભોળાનાથ શાંતિ આપે. આ અર્જુનભાઈની ઘટના તો વીસ દિવસની અંદર એમના પરિવાર ઉપર મોટો ક્રોપ ફાટી નીકળ્યો એ પ્રકારની ઘટના આપણે ગણી શકાય. અર્જુનભાઈ પોતે લંડન પંદર વર્ષથી સ્થાયી હતા. એમના ધર્મપત્નીનું અવસાન થયું અને એમની તમામ વિધિ કરવા માટે સૌરાષ્ટ્રમાં આવ્યા હતા પોતાના નિવાસે વડિયા. એમની વિધિ પૂર્ણ કરી અને પોતે લંડન જઈ રહ્યા હતા. પોતાના નાની બે દીકરીઓ છે અને દીકરીઓએ મા બાપની છત્રછાયા ગુમાવી છે. ખૂબ દુઃખદ ઘટના છે. આજે સમગ્ર અમરેલી જિલ્લાની અંદર શોકનો માહોલ છે અને જે રીતની ઘટના બની છે, હું નાગનાથ દાદાના શરણોમાં ફરી પ્રાર્થના કરું કે તમામ આત્માઓને નાગનાથ દાદા શાંતિ આપે. અકસ્માતવાળી ઘટના જે બની છે બધા માટે દુઃખની ઘટના. સમગ્ર વિશ્વ અને દેશ આ ઘટનામાંથી પસાર થઈ રહ્યો છે, ત્યારે સમગ્ર લોકોના આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના ભગવાનના દાદાના શરણોમાં પ્રાર્થના કરું છું.